નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. મોટાભાગે તમે વડીલોને એવું કહેતા સાંભળ્યા હશે કે હવે અમારી વય થઈ ગઈ છે, પરંતુ હાલ એક 103 વર્ષના વડીલે ત્રીજા લગ્ન કરીને એ સાબિત કરી નાખ્યું છે કે વય એ ફક્ત માત્ર એક નંબર જ છે. જો કે સામાન્ય રીતે લોકો 30થી 35 વર્ષની વયે લગ્ન કરી લે છે. અનેકવાર એવું પણ બનતું હોય છે કે લોકો 50 વર્ષ પછી લગ્ન કરે છે, પરંતુ ભોપાલમાં એક વૃદ્ધે 103 વર્ષની વયે ત્રીજા નિકાહ કરીને બધાને જ સ્તબ્ધ કરી નાખ્યા છે. આ વૃદ્ધના લગ્નનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વૃદ્ધ વ્યક્તિનું નામ છે હબીબ નજર, કે જેઓ ભોપાલના ઇતવારામાં રહે છે. તમે જણાવી દઈએ કે આ વૃદ્ધ વ્યક્તિએ પોતાનાથી અડધી ઉંમરની મહિલા સાથે લગ્ન કર્યા છે, જેની ઉંમર 49 વર્ષની છે. સોશિયલ મીડિયા પર એક વીડિયો સામે આવ્યો છે, જેમાં એક વૃદ્ધ વ્યક્તિ નિકાહ બાદ પત્નીને ઓટોમાં બેસાડીને ઘરે લઈ જતો જોવા મળે છે. તો આ દરમિયાન લોકો તેમને શુભેચ્છા પણ આપી રહ્યા છે. હબીબ નજર 103 વર્ષના છે અને તેમના વિસ્તારમાં લોકો તેમને મંજલે ભાઈના નામથી પણ જાણે છે. હબીબે વર્ષ 2023માં 49 વર્ષની ફિરોઝા જહાં સાથે લગ્ન કર્યા હતા. સ્વતંત્રતા સેનાની હબીબ નજરના આ ત્રીજા નિકાહ છે, જેનો વીડિયો હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો એક મીડિયા સાથેની વાતચીતમાં હબીબ નજરે એવી જાણકારી આપી કે મેં આ નિકાહ ગત વર્ષ 2023માં કર્યા હતા. મારી ઉંમર 103 વર્ષની છે અને પત્નીની ઉંમર 49 વર્ષની છે. સૌથી પહેલા મારા નિકાહ નાસિકમાં થયા હતા. પત્નીના મોત બાદ બીજા નિકાહ લખનૌમાં થયા હતા, પરંતુ તે પણ દુનિયામાંથી જતી રહી છે. પત્નીના ગયા બાદ એકલાપણું મહેસૂસ થવા લાગ્યું અને આથી જ મેં ત્રીજા લગ્ન કરવાનો વિચાર કર્યો હતો. અને આ બધાની વચ્ચે ફિરોઝ જહાં વિશે ખબર પડી કે તે પણ એકલી હતી, તો અમે નિકાહ કરવાનું નક્કી કર્યું હતું. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.